ભારત સરકારના ઉપક્રમ સેન્ટ્રલ વેર હાઉસિંગ કોર્પોરેશન દિલ્હીની વાર્ષિક સાધારણ સભા 28મી સપ્ટેમ્બરના દિવસે નવી દિલ્હીમાં યોજાઈ હતી. આ વાર્ષિક સાધારણ સભામાં સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર સંતોષ સિંહા તેમજ ડિરેક્ટર અનિતા કરન, દિનેશ દુબે, અનુજ કુમાર, અરુણા શેઠ, સંગીતા રામરખિયાની તેમજ સેક્રેટરી જેસી જેકબ સહિત દેશભરની સંસ્થાઓ સાથે જોડાયેલા શેરહોલ્ડરો હાજર રહ્યા હતા. વાર્ષિક સભામાં સંસ્થાના પેટા કાયદા મુજબ તમામ શેરહોલ્ડરોની હાજરીમાં વાર્ષિક સાધારણ સભાના અધ્યક્ષ તરીકે બિપિનભાઈ પટેલ ગોતાની બિનહરીફ નિમણૂક કરવામાં આવી હતી. સેન્ટ્રલ વેર હાઉસિંગ કોર્પોરેશનની કામગીરી અંગે શેરહોલ્ડરોને માહિતી આપવામાં આવી હતી. બિપિન પટેલે તમામ માહિતી આપતા કહ્યું હતું કે સંસ્થાએ ચાલુ વર્ષે 2303 કરોડનું ટર્નઓવર કર્યું છે. સંસ્થાનો નફો પણ ઉલ્લેખનીય રહ્યો છે. અત્રે નોંધનીય છે કે ઇતિહાસમાં પ્રથમ વખત સેન્ટ્રલ વેર હાઉસિંગ કોર્પોરેશનને ભારત સરકાર તરફથી નવરત્ન એવોર્ડ મળ્યો છે.